આસન જમાવી દેવાનું બસ. ત્યાં ખૂટે પાછું તો પાછો અહીં ધક્કો થાય. એ કરતા એને રહેવું મજા છે ને. શેઠજી બરાબર છે ને? શેઠજી એને રહેવું બરાબર છે, અહીંયા બેલસ ખૂટી જાય ને પાછું અહીંયા આવવું પડે. બહુ જીવ્યા ઋષિ બગડાલમાં, જેને આશરો ન કીનો, ઇઠોતેર તો રામા અવતાર જોયા હતા. તો મોત છે બીનો. કાં હોતો માયાના ઘેનમાં તને નિંદ્રા કેમ આવે? હોતા તને નિંદ્રા કેમ આવે? કાળના નગારા માથે ગડગડે એની તને ભય નો લાગે? મહાત્મા મૂળદાસજી મહાત્મા બ્રહ્માનંદજી કહે છે, આ આતમ રાજા અને કાયા રાણી એનો બધાય મહાપુરુષોનો મહિમા ગાયો છે, પણ આતમ છે તો હંસલો છે વાલા, હંસ છે, હંસ નિર્વાણ. અને એ બધા અહીંયા આત્મા જે બેઠા છે બધા હંસગતિના આત્મા છે. ભજન કોણ સાંભળે? સાચા મોતીનો ચારો કોણ કરે? હંસલા. બાકી તો બગલા તો ઉડી ઉડી જાય. સદગુરુએ વચન બાણ માર્યા. વચનોના જે ઘાયલ હોય ને એ પછી તમારે જમાવ આપો, આંકો આંકો આંકો. એવી આ ભજન ભૂમિ એટલે સેવાદાસ બાપુની ભજન ભૂમિ. આમ તો આ જેતપુરની ભૂમિ છે ને વાલા, જેતપુર ને આપણું જુનાગઢ ને એમાં આપણો હોરઠ છે. આ તો મા ભારતી છે ને, મા ભારતી એનું હૃદય છે, હૃદય હૃદય. એના સંતો ભક્તો જે તમે જોવો ને, માનવ જોવો તો માયાળુ, મહાપુરુષો જોવો તો માયાળુ. પ્રેમાળ પ્રેમાળ પ્રેમાળ, પ્રેમ સિવાય બીજી વાત જ નહીં. એ આપણા મહાપુરુષો એના. આપણે ગુજરાત એમાં તો ખાટી ગયા ને. ભગવાને ભગવાને માએ મા ભગવતી કીધું એકવાર આવી તો જો, તું માગી દઈ પછી વાત પૂરી ને.
જય હો, જય હો.
માં ચંગાવતી એવું કે તું માગી દઈ બસ, એવી કોઈ જનતા નો થાય હો. માં ચંગાવતી જે ધર્મને પાળ્યો અને સત્ય માટે જે બલિદાન આપ્યું છે ને ભક્તિ માટે, એવું કોઈ જગત ન કરી શકે વાલા.
એવી આ ભૂમિ ભજન ભૂમિ. અને અહીંયા તો અવસર મળ્યો એટલે લૂંટી લ્યો, બસ. આનંદ મળ્યો છે ને, માનવ અવતાર મળ્યો ને એ મોટો અવસર. આ બધા કે ને વીજળીનો ચમકારો, આ ચમકારો છે. આમાં જો મોતીડું પોરવાઈ જાય તો પોરવાઈ જાય. હા, માનવમાં આમાં ચમકારો, આ માનવ અવતાર બીડો એ ચમકારો મોટો. નકર તો ઘણા પશુ પક્ષી આટા મારે ને, આપણે નજર સામે મારે છે ને, એને એ સુધી બુદ્ધિ નથી કે ભજન કરવું જોઈએ. હા, એની ભેગા રેલ પૂજાઈ જાય. મહાપુરુષો ભેગા કોઈ પણ રે ને એટલે પૂજાઈ જાય. પણ માનવતાર દેવને દુર્લભ એવા આપણા મહાપુરુષ સદગુરુ મહારાજ છે, સદગુરુ સેવાદાસ બાપા, જે ખાખી સંપ્રદાયમાં મને એકવાર એમ બોલેલા, મારે ઉતામળે તો ભાગવા ગયો તો મને કે ભાઈ ઠેર જા ઠેર જા, મેં બે લોહ લંગરી હું. અરે બાપુ લ્યો, તો આ બેઠા. મેં લ્યો, અમારા ગોંડલ લોહ લંગરી બાપા કે જે હમણાં પૂજ્ય બાપુની કથા બેસવાની છે, એવા અમારા મહાપુરુષ યોગ પુરુષ જીવણદાસ બાપુ લોહ લંગરી કે જે હવામાનની હાકળ પહેરતા, એ શબ્દ ઉચ્ચાર્યો ને ભાઈ મેં ભી લોહ લંગરી હું. મેં બાપુ હવે તો ઢીલા પગ, તો તમે કયો એમ, તમે કયો એટલે કે જાય બસ. અરે બેઠો બેઠો ચાય પાણી પીઓ ઓર ક્યાં. આને એક દી મેળ તો આ બેન વિખાવાનો છે, પણ સંતોને મંગલ છે વાલા, અમંગલ નહીં. મૃત્યુ મંગલ છે. કોઈ કહેતા કે અમંગલ છે તો એ નહીં. મહાપુરુષો સંતોને ભક્તોને જતી સતીને તો મંગલ, કાંઈકની મોજ આવે. જેમ જેમ મૃત્યુ નજીક આવે ને એમ તો એને હવાઈ ખુમારી ચડે. મહાત્મા બ્રહ્માનંદજીને કડી આપણે લઈ લઈ, એ કોઈનો રોક, એના નવ દ્વાર છે ને દસ દ્વાર છે તો એના એમાં નવ બંધ છે, એક બંધ છે, નવ ખુલ્લા છે, પણ નીકળે નહીં, જાય નહીં, સમય વિના બહાર નીકળે નહીં.
પણ આ જે છે ને એ તો મહાપુરુષો સંતોની વાતો, વેદ પુરાણની વાતો. મેરુ ડગે પણ જેના મનડાનો ડગે પાનબાઈ ભલે ભાંગી પડે બ્રહ્મા, ઈ મહાપુરુષો હતા બધા. અને આ ભૂમિ માથે ઈ જ મહાપુરુષો છે. આ ગુજરાતની ભૂમિ છે ને, આમાં પ્રેમની વાત છે તો પ્રેમ છે એ જ ગુજરાતની ભૂમિમાં છે. વિશ્વાસ, છેલ્લી ભક્તિ, છેલ્લી ભક્તિ, ગઢી ભક્તિ બેહી ગઈ, ખોળીએ ખોળીએ બેહી ગઈ, રૂવાડે રૂવાડે બેહી ગઈ. બનો હો બસ બાપુ કરે હાચું, હાવ બોલ પણ હા વિશ્વાસની ભક્તિ. અને એ આપણે અહીંયા હાવ ઘરે ઘરે તમે જોવો ને, જ્યાં જોવો ત્યાં આવો બાપા આવો, પધારો પધારો, જે કાંઈ હોય તે એ બધે નથી થતું વાલા. એ અહીંયા આપણી ભૂમિ માથે, ગુજરાતની ભૂમિ માથે ગામડે ગામડે જાવ તો ધણીના બાર પોરા પાઠ, પ્રસાદીઓ, સંતોની પધરામણીઓ, અમારા ગુરુ મહારાજ પધારે છે, અમારા ગુરુ મહારાજ પધારે, એક આનંદ તો જોવો. એ અમારા ગામના બાપુ પધારે છે, અમારા ગામના સંત પધારે છે, એ હૃદયનો પ્રેમ છે વાલા. આપણામાં એ ભગવાન જોતા હોય. ગુરુની કોઈ પરંપરા જો કે વધારે આમ દ્રઢતાવાળી હોય ને તો એ ગુજરાતમાં છે વાલા. ગુરુને ભગવાન માને હો, માનવને ભગવાન માને, પશુને ભગવાન માને. ઝાડવા પૂજાય, પંખેડા પૂજાય, પશુ પૂજાય. આવો તો આપણો એક ગુજરાત આમ અલગ એક આપણો પૂર્ણ શ્રદ્ધા જેને કહેવાય છે એ અહીંયા આપણી ભૂમિમાં છે. છેલ્લે મહારાજ હરિશ્ચંદ્ર એક છેલ્લી કડી, પણ કેવી ઘટના ઘટી, શરીર માથે વસ્ત્ર નાખવા માટે ખાપણ જે કહીને આપણે છેલ્લું, રાજકુમાર હતો, અવધનો રાજકુમાર હતો વાલા, એને ખાપણ નહોતું. આપણે શું વિચાર કરી કે આપણને ખૂબ કૃપા છે ઠાકરની, બોળિયાનાથની, ઢોળેશ્વર દાદાની, એને ખાપણ નહોતું મળ્યું. મા તારા દે અડધો હાડલો ઓઢાડ્યો, શમશાનમાં લાવ્યા ને કોઈ રાજાને કે કોકે વાત કરી દીધી કે આપણા શમશાનમાં એક દેણ આવી છે, દેણી કે જીવતા મયત ભરખે છે. મા તારા દેના આવા તો કલંક લગાડે, આવા તો લાંછન લાગે.
કાંઈ બોલતા નથી માતાજી. દોઢક દિવસ માથે વીતી ગયો, દા દેવા દે નહીં. અને ન્યા મહારાજ હરિચંદ્ર નો કર્યું ભંગીને જ્યાં વેચાણા હતા એ પોતે કીધું કે તું હાલે, આમાંથી ગળીઓ ખીચડી આવે ને એ તું રાખજે ને તારો જે એનો ટકાવારી છે એ મને દેજે. એના માલિકે બંધાયેલા ખાલી વચનને ખાતિર, ગુરુ મહારાજને વચન આપ્યું તેની ખાતિર થયું બધું. આ વચનની કિંમત જો કેવી છે વાળા. માં ગંગા સતીને કઈ હું તો થોડું બોલવું પડીશ. મહેરું ડગે પણ જેના મંડળાનો ડગે, ભલે ભાંગી પડે બ્રહ્માંડ, પણ એ હરિનામ છોડે નહીં વાળા, એ સત્યને છોડે નહીં, એ ભક્તિ છોડે નહીં, એ ધર્મને છોડે નહીં. કોઈ વસ્તુ મૂકવાની છે જ નહીં, ધારણ કરવાની એક જેટલો પછી તમારે એ તમને ધારણ કરી લે, તમારે એને ધારણ ન કરવું પડે. ધર્મ પછી આપણને ધારણ કરી લે, ખોળિયું ગમી જાય એને કાંઈ મને મજા આવે છે. છેલ્લે મહારાજા હરિચંદ્ર કીધું સતી, આપ જે હોય તમારે આપને માટે રાજનનો અહીંથી મૃત્યુદંડનો હુકમ આવી ગયો છે, એટલે વેલાહાર તમે મને મારું દાન આપી દો મને અને તમારા દીકરાને દા દઈ ગયો. સતી કીધું, નાથ મારી પાસે કાંઈ છે નહીં, અડધું વસ્ત્ર તો મારા દીકરાને મેં ઓઢાડ્યું છે, ઓળખાણ જ કાઢ દો, નકર ઓળખે છે રાતનો અંજો, રાત્રિ છે એવી, અને એમાંય પાછો અહાડી રાત્રિ, ઓહો, વીજળીના સમકારા થાય ને એમાં માનો મોઢું દેખાય. મહારાજ હરિચંદ્ર જાણતા હતા કે તારા દે છે, મારો કુંવર છે, રોહિત છે, પણ વચન આડું હતું, ઓળખ ઓળખાય નહીં, ઓળખાણ કાઢવાની નહીં. છેલ્લે મહારાજ હરિચંદ્રને કીધું તમને દા નહીં દેવા દઉં, અને છેલ્લે ક્રોધિત થયા અને ખડક ઉપાડ્યું વાળા, ખડક ઉપાડ્યું તઈ સતી કીધું કે ના તવ ઉભાર્યો, ઈ ખડક જો હેઠું ઉતારો તમને બ્રહ્મ ત્યાંનો પાપ છે. તમે ખડકને વાર કરો, અમે મા દીકરો તો વહી ગયો, હું વહી જાઉં. પછી મહારાજે એવું નક્કી કર્યું તો હવે તો મારે રહીને શું છે, હું ભેગો વહી જાય એનું ખડક. પણ એવું નક્કી કર્યું ખડક ઉપાડ્યું, સ્વયંભૂ ભગવાન હો, સ્વયંભૂ. બધા દેવતાઓ હાજર થઈ ગયા. મહારાજ હરિચંદ્રનો હાથ પકડી લીધો, રોહિત કુમારને બેઠા કર્યા.
કસોટી છે ને વાળા, સોનાની કસોટી હોય. છેલ્લે માં તારાદે કહે છે, સદગુરુ સવારામ બાપાના દીકરાને કોઈક ભાળ લેવા ગયા, બાર તેરસો દીકરો સતલોક સિધાવ્યા. તે સવારામ બાપાને બધા મોએ બધા જતા હતા. પછી છેલ્લે સવારામ બાપાએ વાણી લખી, ભાઈ આમાંથી મર્યું હું એમ? જગત કે નથી જીવવું તો મરે ઈ કોણ? હું મર્યું આમાં? કામ મરી ગયો, ક્રોધ મરી ગયો, લોભ મરી ગયો. આ પાંચ તત્વો છે, એમાંથી એકે તત્વ મરે એવું ખરું? પાંચે પાંચ તત્વનું જે ખોળિયું છે એ પાંચે પાંચ તત્વોમાં હમાય છે. તે સવારામ બાપા કે ભાઈ મારો દીકરો તો અજર અમર છે, એ ક્યાં મર્યો? આત્મા કોઈ દી મરે? આત્મા મરે તો મહાત્મા મરે, મહાત્મા કોઈ દી મરે જ નહીં. એટલે મહાત્મા એવા સદગુરુ સેવાદાસ બાપા આપણા અજર અમર છે અને એની ભજનની ચેતના આપણને બધાને ખૂબ આનંદ કરાયો છે બાપાએ. અને એને એની ચેતના આપણે હાજર રહેશે ને આપણા બધા માથે આશીર્વચન છે એમના. એને સાધુડા અતિ પ્રિય વાલા હતા, બહુ વાલા હતા. એટલે છેલ્લે પાંચ મિનિટ ધૂન કરી દઈ, ત્યારબાદ વાણી વિરામ આપે. તો ઉડતા પંછી યાર તેરા કોણ કરે બાર. પણ જે અવસર મળ્યો છે એમાં કંઈક કરી લેવું, ઈ કરી છોટું, ઈ માનવ ધર્મ પેલો ઈ આપણી ખોજ થઈ જાય, આપણને આપણી જાણ થઈ જાય કે આપણે શા માટે આવ્યા છે, શું કરવા આવ્યા છે. તો બસ સારા કામ કરવા આવ્યા છે, એટલું યાદ રાખવું. સારા કામ, કોઈનો આત્મા દુખાય, કોઈનો આત્માને ઠેસ પહોંચે એવું એક કામ ન કરીએ આપણે, એટલે મારો રામ કોઈ દી રૂઠે નહીં. નકર રામ રૂઠી જાય ને. કોઈનો આત્મા દુભાઈ જાય તો રામ રૂઠી જાય. બધા એમાં ઘટમાં રામ બિરાજેશ્વરા. એટલે એને યાદ રાખીને બાપુને જો બોર્ડ માર્યો બહાર, રામ કહો, બસ બસ, એનું નામ ભજતા રહી રટતા રહી. એટલે મારો વાલો પ્રેમને આધીન છે. આપણા ભક્તો સંતો છે ને, અહીંયા જે મહાપુરુષો છે ને, મુક્તિ મોક્ષની વાલા એ તો ક્યાંક બીજે ભલે બધા વાતો કરતા હોય, પણ અહીંયા મહાપુરુષો તો એવા પીડ્યા છે ને, આમ મુઠ્ઠીમાં મુક્તિ નાટા મારતા હોય. એ તો મોક્ષ, એને તો મોક્ષ હોય, પણ તમારી પાસે હોય જાય તો આપણને મળી જાય, આપણું કામ થઈ જાય. એવા મહાપુરુષો પાસે ખાલી રહી જાય ને તો એની દ્રષ્ટિથી નિહાલ કરી દે વાલા, નિહાલ કરી દે આપણને. એટલે આપણે ભૂમિના સંતાનો તો કાંઈ, અને હવે જે કઈ અવતાર લીલા છે પ્રભુ એ આપણી માટે જ છે. અને આપણે આ ધર્મના કાર્યને આમને અવિરત ચાલુ રાખવાનું છે વાલા, કાયમ માટે. આનાથી થાકવાનું નહીં. કેમ સવારામ બાપાએ હાવ ના પાડી છે, થાકલુંથી નથી ઠેરાતું, હાચાની સંગાથે વાલોજી કરે વાતું, હાચાની સંગાથે. છેલ્લા શ્વાસ ભલે ને હાલી નોકતા બાપુ, હાલી નોકતા છેલ્લે, પણ છેલ્લા શ્વાસ લાગે નહીં મેં છોડુંગા નહીં. લે છેલ્લા શ્વાસ લાગે નાવાનું કોક નહીં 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 નહીં, આપ ઠેરો ઠેરો બોલો. શક્તિ જો જાગ્રત, છેલ્લે લગી જાગ્રત. આ બહુ કઠણ છે વાલા, એ ભજનથી બધું થાય છે. હું કોઈ નવા ભજનો બનાવું ને થોડોક આમ ઠાઠ બનાવો તો એમ બાપા અહીંયા બહુ બેહવા આવતા. ઠાઠ બાપુને સંભળાવો, બાપુ આ કેમ છે? તો બાપુ તો હિન્દી પણ ભજનના એવા પ્રેમી, શબ્દના એવા મરમી હતા. બહુત બઢિયા, બહુત અચ્છા હૈ, બહુત અચ્છા હૈ. એક દિવસ શબરીબાઈનું મેં ઠાઠ બનાવ્યો અને બાપ વધારે હું અહીંયા બાપુ પાસે આવતો બનાવીને, બાપા કેમ જો આપ મહાત્મા બ્રહ્માનંદજી વાણી બહુ ગમતી એમને. બ્રહ્માનંદ કી વાણી કોકો નહીં ઠાઠ આપો. મહાત્મા બ્રહ્માનંદજીને એક વાણી બાપુને સંભળાવી મેં. શ્રી રામ કહે સુખકારી, સુન સબરી બાત હમારી, પ્રભુ રામ કહે સુખ કારી, સુન સબરી બાત હમારી હમારી હમારી. ભગવાન રામ સબરીની ઝૂંપડી આવ્યા ને, બાપુને ભગવાન રામ પ્રત્યે અતિ પ્રીતિ હતી, અતિ. અને એક મારા નાથ ઠાકર પ્રત્યે અને મારા ભોળાનાથ પ્રત્યે. છેલ્લી અવસ્થાએ પોતે સમય ગણતા હતા, એ સમય કીધું કે જગન્નાથ જાના હે, જગન્નાથ. અને ગયા માં ગયા, પ્લેનમાં બેહીને ગયા. બીજે દી મેં સમાચાર, બાપુ જગન્નાથ મેં ઓહો, મકસદ અમારા જય જગન્નાથ કહી દીજો, બીજું તમે ગયા તો તમને અડી લો. મેં કીધું અમે એ મહાપુરુષનું ભ્રમણ તમે જોવો. આ ચેતનાજી અટાણે હવે જાગ્રત થાય, હવે તમે જોઈજો. કોઈ મહાપુરુષ હોય ને એની ચેતના હવે જાગ્રત થાય. પોતે જગતને કીધું નથી કાંઈ, કોઈ પણ કાંઈ માગ્યું નથી. બહુ થાય તો ભગવાન કે મેરા ભાઈ બેઠા હે ને શંકરભાઈ, મેરા ઠાકર બેઠા હે ને, મારા રામજી બેઠા હે ને, એની માથે નાખી દેવાનું આવું જીવન. જપ તપ જોગ વ્રત વિધાના, બાહુ વેદ પુરાણ બખાના. જપ તપ જોગ વ્રત વિધાના, બાહુ વેદ પુરાણ બખાના. મમ સબસે ભગતિ હૈ સુખારી, પ્રભુ રામ કહે સુખકારી. સુન સબરી બાત હમારી હમારી હમારી. છેલ્લી એક બાપુનો ભેરવી સંભળાવી હતી, આજે પણ એ ભેરવી લઈ લઈ.
આ ભૈરવી અમારા પૂજ્ય અમારા કાનદાસ બાપા ગાતા. મને કીધું ની ઈચ્છા થાય બાપા, પણ બાપાએ ગાયું છે તો આપણે પણ મગજમાં ઘોટણા થતી હતી. નહીં, આપણા મહાપુરુષ ગાય તો આપણે નહીં, પણ વાગોળી ભજનને અને બધા ભૂલી ગયા હતા. તો થોડુંક મહારાજા હરિચંદ્ર, સતી તારાદે અને રોહિત કુમાર. આપણે દુઃખની વાતો કરી વાલા, દુઃખ તો આને કહેવાય. એક રતિ ભાર દુઃખ નથી આપણે. દુઃખ તમે પરાકાષ્ઠ કહેવાય તો મા તારા દે અને મહારાજા હરિચંદ્ર અને કુમાર રાજકુમાર એટલે રોહિત કાશીનગરમાં વેચાણા અલગ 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 અલગ. છેલ્લે માએ કીધું કે મારા દીકરાને મારી ભેળો રહેવા દ્યો, પણ તોય માળી હામો રહેતો હતો. એને ન્યા રોહિત વેચાણા, બ્રાહ્મણને ત્યાં મા તારાદે વેચાણા અને રોખી સમાજમાં મહારાજા હરિચંદ્ર વેચાણા. બારોટજી એ શમશાન હજી હળી ગયું તે દુનું, હજી ઓલાણું નથી હો. ચાલો અગ્નિ એ મહાણ છે કાશીનું, નકરી વેદના ભરી નકરી. એમાં મા તારાદે માથે જે વીતી છે ત્યાં એની માથે જે સંકટ આપ્યું છે ભગવાન કસોટી કરી છે, ગુરુએ કરી હતી, વિશ્વામિત્રજી કરી હતી, પણ એ કસોટી વાળા આર પાર કહેવાના. આપણે તો મારા રામની ખૂબ દયા છે. દેહથી ભગવાન કુશળ મંગળ રાખે બધા એને, બસ એ પ્રાર્થના કરી વાલા. આ દેહ કુશળ મંગળ હશે ને તો ઘણું થાય. ભજન કરી શકશું, સેવા કરી શકશું, સમરણ કરી શકશું, યાત્રાઓ કરી શકશું. પણ પ્રભુ પાસે માગવું તો, મહાપુરુષો પાસે માગવું તો એક કામ માગવું, પ્રભુ દેહથી કુશળ રાખજે, બાકી તો ભાગ્યમાં હોય ને. સહેજે મિલે સો દૂધ બરાબર, માગ લિયા સો પાણી, ખેંચ લિયા સો રક્ત બરાબર, કથ ગોરક્ષ બાની. એમ સહેજે મળે એમાં આનંદ છે વાલા. એ માં તારા દે મહારાજ હરિચંદ્ર એક રોખીની વેચાણા, પણ આ વેદના છે. બીજું કાનદાસ બાપા અને એવું ગાતા, આજ કાશી મેં મેરા કોઈ ખરીદાર નહીં, સચ કહેતા હો મુસીબત મેં કોઈ યાર નહીં, આજ કાશી મેં મેરા કોઈ ખરીદાર નહીં. મહારાજ હરિચંદ્ર કોઈ લેતું નહોતું, બોલો, એને લેતા નહોતા કોઈ. રૂખી રૂપે એ તો દેવો જ હતા, પણ રૂખીનો વેશ ધારણ કરીને આવ્યા. યમરાજ પોતે હતા, વેશ ધારણ કરીને આવ્યા અને કીધું કે ભાઈ હાલો તો હું તને લઈ લઉં, બીજું હું. વિશ્વામિત્રજી ઘડીએ વળીએ કહેશો કે બોલી જાઓ, વચન નથી દીધું. અરે બને કોઈ દી, હું હરિચંદ્ર છું, નથી દીધું એ બને, સપનામાં દીધું દીધું છેલ્લે લગી ખુમાર્યો. એ વેદનામાં પણ છે મજા હો, અતિ મજા આવે તમને. જેમ એ વેળા નાખે એમ તમને ઓર મજા આવે. એના પ્રત્યેની પ્રીતિ છે, બીજું કાંઈ છે નહીં. સાચો એનો પ્રેમ જગાડો એટલે વાત પૂરી. લખેશ મહાપુરુષો પૂજ્ય બાપા ગાતા, એટલે બાપાની યાદમાં અમારા સદગુરુ સેવાદાસ બાપાને મેં આ ભેરવી મેં છેલ્લી બનાવી હતી, એટલે મેં કીધું બાપાને પહેલા સંભળાવું, પછી મેં કીધું.